હમણાં અમે લોકો અહીંયા આવતા હતા અને આગલા દિવસે અમે લોકો અહીંયા એક ગામ છે, એ ગામની અંદર અમારે જવાનું હતું અને રસ્તો જડતો નહોતો, ઇન્ટરનેટ બંધ થઈ ગયેલું અને ક્યાં આગળ જવું, ગૂગલ મેપ પણ અમને નહોતું બતાડી શકતું ને એક આવી રીતે બહુ જ પાસે કંઈક એક ગામ હતું પણ અમે ખોવાઈ ગયેલા. એટલે એ છોકરાને મેં પૂછ્યું કે ભાઈ, અહીંયા અમને પહોંચાડવું હોય તો એમણે મને પ્યોર કાઠિયાવાડીમાં કહ્યું કે અહીંથી આમ જતા રહો ને પછી આમ વળી જજો ને આમ કરજો ને. એટલે મને કે મારા ડ્રાઈવરને કાંઈ ખબર પડી નહીં. એટલે અમે એને રિક્વેસ્ટ કરી કે ભઈલા, તું જરા આગળ લઈ જઈશ અમને બતાડવા માટે? એટલે કે હા, હું મારી સાયકલ લઈને આવું છું, તમે તમારા પાછળ આવો. અને એ સાયકલ લઈને જતો હતો અને હું મોંઘીદાટ ગાડી લઈને એની પાછળ પાછળ જતો હતો, ત્યારે મારા મનમાં ફક્ત એક જ વિચાર આવ્યો કે આટલી મોંઘી ગાડી લઈને હું એની પાછળ છું ને સાયકલ લઈને મારી આગળ છે, કારણ કે એને રસ્તો ખબર છે ક્યાં પહોંચવાનું. સાહેબ, આપણને ખબર હોય ને ક્યાં પહોંચવાનું, જેને ખબર હોય ને એ હંમેશા આગળ જ હોય.